જામનગરના ધુતારપર ગામમાં ખેતમજૂરી માટે આવીને રહેતા પરપ્રાંતીય પરિવારના એક મહિલાએ પતિના પિયર જવા દેવાના ઇનકારથી માઠું લાગતા પોતાના ત્રણ સંતાનને કૂવામાં ફેંકી પોતે પણ આત્મહત્યા કરી હતી, જેમાં માતા સંતાનો ડૂબી જવાથી મૃત્યુ નિપજ્યા છે. જેમાં આપઘાત મામલે પોલીસે પરિવાર સામે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. આ બનાવ બાદ ધુતારપરમાં ખેતમજૂરી કરતા શ્રમિકોમાં અરેરાટી પ્રસરાવી દીધી છે. જોકે સમગ્ર બનાવ બાદ પંચકોશી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા ચારેય મૃતદેહનો કબજો સંભાળી પતિ કમલેશ મીનાવાનું નિવેદન નોંધી પોલીસે મૃતક સંગીતાબેન સામે આઈપીસી 302 હેઠળ ગુનો નોંધ્યો હતો. આ બનાવે મૃતક મહિલાના માતા પિતાને મધ્યપ્રદેશથી બોલાવવામાં આવ્યા અને વધુ તપાસ હાથ ધરી હતી.
નામ કમલેશ છે. એટલે સવારે બધા ભેગા હતા, સવારે બધા ભેગા થઈને રોટલો જમ્યા. પછી અમે ઓલો ખેતીનો શેડો પાલો હોય ને એ અમે ચોખ્ખો કરવા વયા ગયા અને ત્યાં ઓલી આંબલી હેઠળ ત્યાં છાંયો સારો છે, ત્યાં અમે કાયમ બેહવા આવતા હતા, ત્યાં બેહતા હતા. પછી એ છોકરી લઈને એ બાજુ આવી ને અમે ત્યાં શેડો પાલો ચોખ્ખો કર્યા. પછી એક છોકરી આવી, એ છોકરી જોવા આવી હતી, એ ત્યાં સંપલા જોઈને સીધી વાડીયા ભાગીને આવી. પછી હું દોડીને આવ્યો તો ત્યાં ઓલું એક ઝીણકું છોકરું છે એ માથે પાણી માથે ઉપર આવી ગયું હતું. સાહેબ લગ્ન તો હવે 8 વર્ષ થઈ ગયા હતા. ઘરવાળી હવે એવું હું ખબર હવે એવું થયું કે કેમ થયું એ અમને જ નથી ખબર, અમે જોયા જ નથી. ના, લડાઈ ઝઘડો નથી થયો. 3 છોકરા છે, એક બે છોકરી છે, એક છોકરો છે, એક 5 વર્ષની છે ને એક 3 વર્ષની ને એક 9 મહિનાની છે. એક 9 મહિનાનો છોકરો છે, છોકરાનું નામ સોહન.
મારું નામ રાકેશભાઈ ગલાણી, ધોતારપુર ગામનો સરપંચ છું. ધોતારપુર ગામની અંદર બનાવ બન્યો, જે પરપ્રાંતીય મજૂર હતા, એક વાડી વિસ્તારની અંદર ત્રણ છોકરા અને એક લેડીઝ પરપ્રાંતીય મજૂર કૂવામાં પડી ગયા એવી મને વાડી માલિકની જાણ થતાં હું ત્યાં પહોંચ્યા. પહોંચ્યા પછી પોલીસ ખાતાને ને ફાયરવાળાઓને ટ્રાય કરીને બોડીને બધું કઢાવી વ્યવસ્થિત કરાવી અને પીએમ માટે હે ને જીજી હોસ્પિટલની અંદર હે ને મોકલી આપી. અંદાજિત આ હે ને 10થી 11 વાગ્યાની આસપાસનો બનાવ છે સવારે. એ તો હવે સાહેબ પોલીસ તપાસનો વિષય છે, એની અંદર હજી કોઈ વસ્તુ જાણવા નથી મળતી.
જામનગર જિલ્લાના પંચકોશી એ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ દુતારપર ગામની અંદર ગઈકાલ રોજ મજૂર પરિવારની એક દીકરી ઉંમર વર્ષ 28 સંગીતાબેન કમલેશભાઈ નાઓએ અગમ્ય કારણસર કૂવામાં કૂદી અને ઝંપલાવી અને મૃત્યુ વાલું કર્યું હતું. એની હકીકત જોતાં એવું છે કે એમના ત્રણ બાળકો, પહેલી દીકરી 5 વર્ષની, બીજી દીકરી 3 વર્ષની અને દીકરો 9 માસનો, ત્રણેય બાળકોને પહેલાં કૂવામાં નાખી અને પોતે પછી કૂવામાં મોત વાલું કર્યું હતું. આ બાબતે તપાસ કરતાં દીકરીએ ત્રણેય બાળકોને કૂવામાં નાખતા એ દીકરી વિરુદ્ધમાં 302 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. તે ઉપરાંત આ દીકરીને એના સાસરી પક્ષ, એના પતિ અને સસરા તરફથી ત્રાસ હોય તેમના માતા પિતા દ્વારા ફરિયાદ આપતા તેમની આઈપીસી 306 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ પંચકોશી એ પોલીસ સ્ટેશનની અંદર તેની તપાસ ચાલી રહેલ છે.
સાહેબ, શું કારણથી?
દીકરીને એના સાસરી પક્ષ તરફથી જમવા બનાવવા બાબતે, વાડીમાં કામ કરવા બાબતે માથાકૂટ કરતા અને થોડા મેણા ટોણા કામ કરવા બાબતે મેણા ટોણા મારતા લાગી આવતા દીકરીએ સુસાઇડ કરેલ છે.